નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો BANAS CRIME 24 NEWS Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા તાલુકામાં ભારે વરસાદના પગલે ગ્રામીણ વિસ્તારનું જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું. મોડી રાતથી શરૂ થયેલો ધોધમાર વરસાદ બપોર સુધી પડતા અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ. ડીસા તાલુકાના ગત રાત્રિ દરમિયાન પડેલ ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે અનેક ગામોમાં તળાવ ઓવરફ્લો થતાં વરસાદી પાણી ખેડૂતોના ખેતરમાં ભરાઈ જતા પાકને નુકસાન થવા પામ્યું છે. જ્યારે ડીસા તાલુકાના બાઈવાડા ગામે ભારે વરસાદને પગલે લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. બાઈવાડાથી ડાવસ ગામના મુખ્ય રોડ પર વરસાદી પાણી નદીની જેમ વહેતા થયા છે. ભારે વરસાદથી પાણી ખેતરોમાંથી રસ્તા પર પસાર થતા ગામથી ગામને જોડતો રસ્તો થયો બંધ થતાં 50થી વધુ પરિવારોની અવરજવર પાણીના કારણે બંધ થઈ. ગામના પશુપાલકો દૂધ ભરાવાને લઈ મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા 10 વર્ષથી આ વિસ્તારના લોકોએ તંત્રમાં પાક્કા રસ્તા માટે માંગ કરી છે. વહીવટી તંત્ર દ્વારા પાક્કા રસ્તાઓ ન બનાવાતા દર ચોમાસામાં ખેડૂતોને પણ નુકસાન થયું છે. જો ચોમાસા બાદ આ રસ્તો પાક્કો નહીં બનાવવામાં આવે તો વિસ્તારના લોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે.